જય સ્વામિનારાયણ. હું નરેન્દ્રસિંહ સુરસિંહજી અસવાર, ગોપીનાથજી દેવ ગઢપુરના આશ્રિત તરીકે બે પેઢીથી અમારો પરિવાર સેવા કરી રહ્યો છે. ગઢપુરમાં ગોપીનાથજી દેવ જે સાક્ષાત મૂર્તિમાં શ્રી સ્વામિનારાયણ ભગવાન બિરાજી રહ્યા છે, અનેક લોકોને દેશ વિદેશમાં દર્શન આપી રહ્યા છે અને સૌ સંતો, ભક્તો અને જુદા જુદા વિસ્તારમાંથી અહીંયા દર્શન કરવા ગઢપુરમાં આવે છે. ગઢપુરમાં ગોપીનાથજી દેવની કૃપાથી અવિરત એક ધોધ સેવાનો વહી રહ્યો છે. એમાં જુદી જુદી સેવાઓ, જ્યારે આકસ્મિક કોઈપણ પ્રકારનું ફ્લડ હોય, આફત આવી પડી હોય, દુર્ઘટના હોય કે કોઈપણ પ્રકારની મુશ્કેલીમાં જ્યારે ગામને પણ કોઈપણ પ્રકારની જરૂરિયાત હોય ત્યારે અડીખમ ગોપીનાથજી દેવ અને એનું ટ્રસ્ટ કાયમી એની પડખે ઊભું રહ્યું છે. અને હમણાં જ તાજેતરમાં દર વર્ષની જેમ દરેક ગરીબ પરિવારોને ચંપલ અને બૂટનું વિતરણ કરવામાં આવ્યું. ઉનાળામાં, ચૈત્ર મહિનાના ધગધગતા ઉનાળામાં જે ગરીબ લોકો છે, બાળકો છે, એને એ ચંપલ વિતરણ થયું. હમણાં જ કાલના દિવસે સદવિદ્યાને ધ્યાને રાખીને સામાન્ય લોકોના અનેક પરિવારોને, લગભગ ગઢડાના મોટા ભાગના પરિવારોને, 800થી 900 પરિવારોને ફ્રીમાં એટલે તદ્દન મફત બુકનું એટલે ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું અને તેના થકી બાળકોને પણ બુકના આધારે એમાં આપેલા ભગવાનના ચરિત્રોને ધ્યાને રાખી એ બાળક પણ શિક્ષણ ક્ષેત્રે સત વિદ્યાની પ્રવૃત્તિમાં જોડાય એવી અહીંયાથી સતત ગઢપુર દેશમાંથી હાલમાં ચેરમેન શ્રી હરિજીવનદાસજી, ગુરુ શ્રી ભાનુપ્રકાશદાસજી સ્વામી, આ બધા સંત મંડળ એમની સાથે ગુજરાતના મોટા ભાગના સંતો એમની સાથે અડીખમ ઊભા રહી અને આવી સરસ મજાની પ્રવૃત્તિઓ અહીંયા સતત ચાલી રહી છે. એમાં ગઢપુર દેશના પણ હરિભક્તો પોતપોતાની તે યથાયોગ્ય તન, મન અને ધનથી જોડાઈ અને આ સરસ મજાની પ્રવૃત્તિ થઈ રહી છે. આ ગઢપુર દેશ ઉપર, આ તમામ હરિભક્તો ઉપર અને સામાન્ય પરિવારો ઉપર અવિરત અવિરત આશીર્વાદ ગોપીનાથજી મહારાજ પ્રસાવી રહે એવી જ પ્રાર્થના છે. જય શ્રી સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મારું નામ રમેશ માણેકલાલ ભાવસાર, ભારતીય જનતા પાર્ટીના સિનિયર કાર્યકર અને ગઢડાના સામાજિક સ્વયંસેવક. આજે ઘણા ટાઈમથી ગઢપુર ગોપીનાથજી દેવ મંદિર એટલી બધી સેવાકીય પ્રવૃત્તિમાં જોડાયેલું છે. મને ખ્યાલ છે ત્યાં સુધી મોરબીની હોનારતથી માંડી અને અનેક આપત્તિમાં ગઢપુર મંદિરને લાગે છે ત્યાં સુધી એટલી બધી સેવા પ્રવૃત્તિ ચાલુ છે. હાલની અંદર ગોપીનાથજી મહારાજની ખૂબ જ અમી વર્ષાથી ગઢપુરની અંદર 2 વર્ષથી અનેક માણસોને છાશનું વિતરણ ચાલુ છે. હજી તાજેતરમાં 2 દિવસ પહેલાં અનેક લોકોને, ગરીબ માણસોને ચપ્પલો આ ધગધગતા તાપમાં આપ્યા. આ વખતે ગઈકાલે અનેક પરિવારોને ચોપડાનું વિતરણ કર્યું, જેથી વિદ્યાર્થીઓ બહુ ખુશ થયા. અને આવીને આવી પ્રવૃત્તિ અમારે હરિજીવનદાસ ચેરમેન શ્રી તેમજ ભાનુ સ્વામી બંનેની અવિરત સેવાથી, આ બધું એના આશીર્વાદથી અમે લોકો આ ગઢપુરના રહેવાસી, અમારે 7 પેઢીથી ગોપીનાથજી મહારાજને હારે સંબંધ છે ત્યાં સુધી અમે લોકો આ ભાનુ સ્વામી અને હરિજીવન સ્વામીની પ્રેરણાથી ગઢપુર મંદિરની અંદર સેવા કરી છે, એનો અમને લાભ છે. જય સ્વામિનારાયણ.